કાંકરેજ તાલુકાના ખીમાણા ખાતે કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિની મિટિંગ યોજાઈ હતી. કાંકરેજ તાલુકાના ખીમાણા ખાતે એઆઈસીસીના અલકા ક્ષત્રિયની અધ્યક્ષસ્થાને કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમરતજી ઠાકોર ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના પીઢ કાર્યકરો અને આગેવાનો સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત મહિલાઓ ખાસ કરીને આ મિટિંગમાં હાજરી આપી હતી. જેમાં આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના કોઈ પણ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે તે જ ઉમેદવારને કેન્દ્રમાં મૂકવા માટે કાળજી રાખવા માટે જણાવ્યું હતું. અને હવે એક તરફ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવેલ કામગીરી તેમજ શાળાઓમાં શિક્ષકો અને ઓરડાનો અભાવ અને ભૌતિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી, ત્યારે હવે આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપ આમને સામને છે, ત્યારે મતદારોને રીઝવવા માટે કોણ કેટલી સફળતા મેળવી શકશે તે તો આવનારો સમય જ બતાવશે.